પોરબંદર લોકમેળાની તાજેતરમાં યોજાયેલી હરાજી એક નવા વિવાદનું કેન્દ્ર બની છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ આક્ષેપ કર્યા છે કે ભાજપના પૂર્વ કોર્પોરેટરો અને નેતાઓ મનપાની હરાજી તથા વહીવટમાં દખલ અંદાજ કરી રહ્યા છે જ્યારે હાલમાં પોરબંદર નગરપાલિકા વહીવટદાર શાસન હેઠળ છે એક જાન્યુઆરી બે હજાર પચીસથી મનપાનું ચૂંટાયેલું કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યું છે નગરપાલિકા મહાનગરપાલિકામાં રૂપાંતર પછી એક પણ ચૂંટણી યોજાઈ નથી છતાં કેટલાક નેતાઓ મનપા કચેરીમાં દિનભર અડ્ડો જમાવી બેઠા રહે છે તેમ આગેવાનોનું કહેવું છે ગઈકાલે હરાજી દરમિયાન સ્ટોલ પાર્ટી પ્લોટ હાથી ગ્રાઉન્ડ અને પાર્કિંગ ગ્રાઉન્ડ જેવી જગ્યા માટે નિલામી ચાલી રહી હતી ત્યારે કેટલાક નેતાઓને નાયબ કમિશનર સાથે ગુપ્ત ચર્ચા કરતા કેમેરામાં કેદ કરવામાં આવ્યા છે

છાયા સંયુક્ત નગરપાલિકા જે પોરબંદર કહેવાથી એનો કાર્ય થયો અને પોરબંદર મહાનગરપાલિકાનો કાર્યકાળ ચાલુ થયો છે પરંતુ અગાઉ જે લોકો હતા એ લોકો હજી પોતાને કોર્પોરેટર માનતા હોય અને ભારતીય જનતા પાર્ટી નું કાર્યાલય માનતા હોય અને ઘણી વખત રાત્રે આઠ આઠ નવ નવ દસ દસ વાગ્યા સુધી ઓફિસો ની લાઇટો ચાલુ હોય આવું બધું ઘણા બધા લોકોએ એમને કીધેલું અમે અમારા કાર્યકર્તાઓ પાસે આની જાણકારી મેળવી એટલે કે માહિતી મહાનગરપાલિકાના નાયબ કમિશનર સાહેબ હોય કે એન્જિનિયરની ઓફિસ હોય કે હાઉસટેક્સ વિભાગ હોય કે પછી નોટિસો ઇસ્યુ કરતી ઓફિસ હોય આ બધામાં એ લોકો અનઅધિકૃત રીતે યા બિનકાયદેસર રીતે જે આવન જાવન કરે છે એ હસ્તક્ષેપ કરે છે એનાથી લોકોને નુકસાન જાય છે અને ક્યાંક ને ક્યાંક અમે એવું માનીએ છીએ કે જે શહેરમાં

કુલ સત્તર જેટલા કઠોળ અને મોટો કોહ ભેગા કરીને સત્તર જેટલા કઠોળ પછી તેર જેટલી નાની રાઈ અને નવ જેટલી મીડિયમ રાઇડ્સ એમ કરીને તમામ ની હરાજી કરવામાં આવે ઉપરાંત ઓશનિક વાળું ગ્રાઉન્ડ મલ્ટી પ્લોટ નું ગ્રાઉન્ડ ફૂડ ઝોન વાળું અમારું ગ્રાઉન્ડ અને પાર્કિંગ વાળું ગ્રાઉન્ડ તમામ ની હરાજી અમે આજે પૂર્ણ કરી છે અને ગત વર્ષની અપસેટ વેલ્યુ કરતા એવરેજ જે બધાને કાઢી હતી વધુ કિંમત અમને અવશ્ય મળી છે આવતીકાલે એક વાગે અમે આ બાબતની મિટિંગ પણ નાખીશું મહાનગરપાલિકા સાથે

અને વારંવાર હજી જે જૂની બોડીઓ હોય એવી રીતે જેમ અડો જમાવીને ભાજપના કાર્યકર્તાઓ અહીંયા મનમાની કરે છે અલગ અલગ ઓફિસોમાં બેસે છે સવારથી ઉઠીને રાતના મોડે સુધી નવ નવ વાગ્યા સુધી નગરપાલિકાની લાઇટો ચાલુ હોય અને ભાજપના કાર્યકર્તાઓ અહીંયા અડો જમાવીને બેઠા છે અમારો સવાલ એ છે કે આગામી સમયમાં જો આ નહીં બને બંધ નહીં કરવામાં આવે તો પોરબંદર કોંગ્રેસમાં આંદોલન પણ કરશે તાળાબંધી પણ કરશે અને આગળ જતા પેલા એક આવેદન પત્ર અમે આપશું ને આગળ પણ જો આ બંધ નહીં થયું તો પોરબંદર જિલ્લા કોંગ્રેસ એક મોટું આંદોલન કર્યું સો ટકા તમારી વાત સાચી છે અને ખરેખર તો એક હરાજીમાં આવ્યા છે તો શું કરવા આવ્યા છે અને હરાજી બરોબર રેગ્યુલર થાય છે કે એમાં પણ એનો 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 પગપસારો છે અશ્વિન ઠકરાર દિવ્યાંગ ન્યૂઝ પોરબંદર